નમસ્કાર. ગુજરાતમાં હાહાકાર, આ 9 જિલ્લા માટે રેડ એલર્ટ. ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘમહેર યથાવત છે. આ દરમિયાન ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે આજે રાજ્યના 9 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે રાજ્યના 13 જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. મહત્વનું છે કે આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી રહી છે. ગુજરાતના 9 જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આજે રાજ્યના દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, સુરત, નવસારી, વલસાડ સહિત દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે 11 જિલ્લાઓ કે જેમાં ભારે વરસાદની આગાહી કરાઈ તેમાં કચ્છ, મોરબી, જામનગર, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગનો સમાવેશ થાય છે. આ સાથે આજે રાજ્યના અન્ય 13 જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 102 તાલુકામાં વરસાદ વરસ્યો. સૌથી વધુ પોરબંદરમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો. ધન્યવાદ.